જિલ્લા એલસીબીએ આજોડ ગામની સીમમાંથી દારૂ ભરેલું ટેન્કર ઝડપી પાડી ચાલકની ધરપકડ કરી હતી. VADODARA ગ્રામ્ય એલસીબીના પીઆઈ કૃણાલ પટેલને સત્યાવીસ મેના રોજ બાતમી મળી હતી કે ગોવાની બોર્ડર પરથી વિદેશી દારૂ ભરેલું ટેન્કર વડોદરાથી અમદાવાદ તરફ જવાનું છે. જેથી એલસીબીની ટીમે આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવે પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની દારૂ ભરેલી ટેન્કર આવતા એલસીબીની ટીમે તેને ઊભી રાખવાની તપાસ કરી હતી, ત્યારે એક ચાલક બેઠેલો હતો. જેથી ચાલકને સાથે રાખી ટેન્કરમાં તપાસ કરતા ચોરખાનું બનાવી સંતાડી રાખેલો ચુમ્માલીસ પોઈન્ટ ત્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેન્કર ચાલક ચાંદમલ સૌજી મીણાની ધરપકડ કરી વિદેશી દારૂનો જથ્થો, ટેન્કર અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે મંજુસર પોલીસ સ્ટેશનને સુપરત કરવામાં આવ્યો છે. ડ્રાઈવરની પૂછપરછ કરતા ગોવાની બોર્ડર પર આવેલી પંજાબ હોટલ પાસેથી દારૂ ભરેલી ટેન્કર લઈ વડોદરા અમદાવાદ ટોલના ખૂબ ક્રોસ કર્યા બાદ રાજુ નામના શખ્સને ફોન કરવાનું જણાવ્યું હતું. જેથી એલસીબીએ ચાલકની ધરપકડ કરી દારૂ મંગાવનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે.